ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પાંચ લાખ તેતાલીસ હજાર આઠસો ત્રેવીસમાં આવેલા અંક ત્રણની સ્થાન કિંમતમાં કેટલો તફાવત છે?
તો પ્રથમ ત્રણની સ્થાન કિંમત બરાબર ત્રણ હજાર અને બીજા ત્રણની સ્થાન કિંમત બરાબર ત્રણ. હવે ત્રણ હજારમાંથી આપણે ત્રણ બાદ કરીએ એટલે આપણને જવાબ મળશે બે હજાર નવસો ને સત્તાણું.
ત્યાર પછી પ્રશ્ન બાર, છ લાખ છ્યાસી હજાર છસો છોતેરમાં આવેલા અંક છની સ્થાન કિંમતનું કુલ મૂલ્ય કેટલું થાય?
તો પ્રથમ છની સ્થાન કિંમત બરાબર છ લાખ, બીજા છની સ્થાન કિંમત બરાબર છ હજાર, ત્રીજા છની સ્થાન કિંમત બરાબર છસો અને ચોથા છની સ્થાન કિંમત બરાબર છ. હવે આપણે એ બન બધાનો સરવાળો કરીએ એટલે આપણને કુલ મૂલ્ય મૂલ્ય મળશે છ લાખ છ હજાર છસો છ.
ત્યાર પછી પ્રશ્ન તેર, ત્રણ હજાર આઠસો એકાણુંમાં આઠની દાર્શનિક કિંમત જણાવો. હવે દાર્શનિક કિંમત એટલે કે તે અંક પોતે જ, એટલે આઠની દાર્શનિક કિંમત આઠ થશે, ઓપ્શન એ. પ્રશ્ન ચૌદ, બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠમાં બેની દાર્શનિક કિંમત કેટલી છે? તો ઓપ્શન ડી બે. પ્રશ્ન પંદર, છ્યાસી લાખ ચુમ્મોતેર હજાર નવસો એકત્રીસમાં ચારની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો છે?
ચારની સ્થાન કિંમત મળશે ચાર હજાર અને ચારની દાર્શનિક કિંમત જે છે એ ચાર. હવે એ બંનેની આપણે બાદબાકી કરીએ એટલે આપણને જવાબ મળશે ત્રણ હજાર નવસો છન્નું.
ત્યાર પછી સોળ સોળમો પ્રશ્ન છે, સંખ્યા છત્રીસ હજાર આઠસો ને નેવુંમાં ત્રણની દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત વચ્ચેનો તફાવત શોધો.
તો અહીંયા ત્રણની સ્થાન કિંમત થશે ત્રીસ હજાર અને ત્રણની દાર્શનિક કિંમત થશે ત્રણ. એ બંનેનો આપણે તફાવત એટલે કે બાદબાકી કરીએ તો જવાબ આપણને મળશે ઓગણત્રીસ હજાર નવસો ને સત્તાણું.
ત્યાર પછી પ્રશ્ન સત્તર, નીચેનામાંથી કયો આંકડો સંખ્યામાં હંમેશા દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત સમાન ધરાવે છે? તો એમાં આવશે ઓપ્શન એ શૂન્ય. પ્રશ્ન અઢાર, બાર હજાર નવસો ને સાડત્રીસમાં સંખ્યાની શતકના સ્થાન સુધીની આશરે કિંમત શું થાય? તો એમાં આવશે ઓપ્શન બી બાર હજાર નવસો. પ્રશ્ન ઓગણીસ, નીચેનામાંથી મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો ઓપ્શન બી ત્યાસી.
ત્યાર પછી પ્રશ્ન વીસ, નીચેનામાંથી કઈ સંખ્યા એકમાત્ર મૂળ સમ સંખ્યા છે? એટલે કે મૂળ સંખ્યા અવિભાજ્ય સંખ્યા પણ હોય અને બેકી સંખ્યા પણ હોય. તો ઓપ્શન બી બે. પ્રશ્ન એકવીસ, નીચેનામાંથી કઈ સંયુક્ત એટલે કે વિભાજ્ય સંખ્યા છે? તો ઓપ્શન ડી નવ. ત્યાર પછી પ્રશ્ન બાવીસ, નીચેની પૈકી કઈ સંખ્યા સંયુક્ત એટલે કે વિભાજ્ય અને વિષમ એટલે કે એકી સંખ્યા છે? તો ઓપ્શન સી સત્યાવીસ. પ્રશ્ન ત્રેવીસ, સત્તરસો આડત્રીસની પૂર્વગામી એટલે કે પુરોગામી એટલે પહેલાંની સંખ્યા કઈ છે?
તો ઓપ્શન સી, સત્તરસો સાડત્રીસ. ત્યાર પછી પ્રશ્ન ચોવીસ, આઠસો ઓગણચાલીસની અનુગામી સંખ્યા શોધો. અનુગામી એટલે કે પછીની અને પુરોગામી એટલે કે પહેલાંની. તો આઠસો ઓગણચાલીસ પછી આઠસો ચાલીસ આવશે, એટલે ઓપ્શન બી. પ્રશ્ન પચીસ, અગિયાર અને પચાસની વચ્ચે કુલ કેટલી મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે? તો આવશે દસ. પ્રશ્ન છવ્વીસ, એકથી સો સુધીની સંખ્યાઓમાં એક અંક કેટલી વખત આવશે? તો આવશે ઓપ્શન બી, એકવીસ. પ્રશ્ન સત્યાવીસ, નીચેના પૈકી જોડમૂળ સંખ્યાઓ કઈ છે? જોડમૂળ સંખ્યા એટલે કે જેનો તફાવત બે થતો હોય તેવી મૂળ સંખ્યા. તો ઓપ્શન બી, ઓગણત્રીસ અને એકત્રીસ. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેના પૈકી સહમૂળ સંખ્યા એટલે કે સાપેક્ષ મૂળ સંખ્યાઓ કઈ છે? તો ઓપ્શન બી, ત્રણ અને ચાર. ઓગણત્રીસ, નીચેનામાંથી કઈ નાનામાં નાની સંખ્યા છે જે બે મૂળ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર છે? તો ઓપ્શન બી, તેત્રીસ. ત્યાર પછી પ્રશ્ન ત્રીસ, નીચેનામાંથી મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો ઓપ્શન ડી, સત્તાણું. પ્રશ્ન એકત્રીસ, નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? તો ઓપ્શન સી. પ્રશ્ન બત્રીસ, હવે આ પ્રશ્નમાં તમારે અહીંયા જે આપણને એક કોષ્ટક આપેલું છે એ કોષ્ટકમાં ઊભો, આડો, ત્રાસો ગમે તે રીતે સરવાળો કરો તો અઢાર થવો જોઈએ. તો આપણે પહેલી લાઈન જોઈએ આડી, તો નવ ને બે અગિયાર, અગિયારમાં આપણે કેટલા નાખીએ તો અઢાર થાય? તો એમાં આવશે સાત, એટલે એ બરાબર સાત. ત્યાર પછી ચાર અને આઠ, તો ચાર અને આઠ એટલે બાર. હવે બારમાં આપણે કેટલા નાખીએ તો અઢાર થાય? એટલે બી આવશે છ. પછી છે ત્રીજી આડી લાઈન જે છે એમાં દસ અને ત્રણ, તો તેર થઈ ગયા. હવે આપણે કેટલા નાખીએ તો અઢાર થાય? તો પાંચ, તો સી બરાબર પાંચ, એટલે આવશે ઓપ્શન એ, સાત, છ અને પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન ત્રેવીસ, અંકો એક, જીરો, ત્રણ, ચાર અને પાંચથી કઈ નાનામાં નાની એકી વિષમ સંખ્યા બનાવી શકાય? તો ઓપ્શન એ, દસ હજાર ત્રણસો ને પિસ્તાલીસ. પ્રશ્ન ચોત્રીસ, એક, ચાર, છ, આઠ અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરીએ તો પાંચ અંકોવાળી મોટામાં મોટી સંખ્યા કઈ બને? તો આવશે ઓપ્શન બી, અઠ્ઠાણું હજાર છસો ને એકતાલીસ. ત્યાર પછી પ્રશ્ન પાંત્રીસ, પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા નો તફાવત કેટલો થશે? પાંચ અંકની નાનામાં નાની સંખ્યા બરાબર દસ હજાર અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યા એટલે નવ હજાર નવસો ને નવ્વાણું. હવે આ બંનેનો તફાવત એટલે કે આપણે બાદબાકી કરીએ તો આપણને જવાબ મળશે એક.
પ્રશ્ન છત્રીસ, છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ અંક અરસપરસ બદલવાથી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત કેટલો થશે?
અહીંયા આપણે છ અને નવને અદલા બદલી કરીએ એટલે નવી સંખ્યા મળશે ઓગણચાલીસ હજાર ચારસો ને સાઠ અને મૂળ સંખ્યા જે હતી એ છત્રીસ હજાર ચારસો ને નેવું. તો આ બંનેને આપણે બાદબાકી કરીએ તો જવાબ મળશે બે હજાર સાતસો ને સિત્તેર.
પ્રશ્ન સાડત્રીસ, નીચેના પૈકી શતકના સ્થાને સાત હોય તેવી સૌથી મોટી પાંચ અંકોવાળી સંખ્યા કઈ છે? તો ઓપ્શન બી બાણું હજાર સાતસો એક્યાસી. પ્રશ્ન આડત્રીસ, ત્રણ ચાર જીરો અંકોથી બનતી નાનામાં નાની પાંચ અંકવાળી સંખ્યા કઈ છે? તો ઓપ્શન સી ત્રીસ હજાર ચારસો ચાર. પ્રશ્ન ઓગણચાલીસ, ત્રણ જીરો આઠ બે સાત અંક એક જ વખત લઈને બનતી પાંચ અંકવાળી નાનામાં નાની એકી સંખ્યા કઈ છે? તો ઓપ્શન સી વીસ હજાર ત્રણસો ને સિત્યાસી. પ્રશ્ન ચાલીસ, નીચેનામાંથી કઈ સંખ્યામાં ત્રણનું સ્થાનીય મૂલ્ય એટલે કે સ્થાન કિંમત સૌથી વધુ છે? તો ઓપ્શન સી ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર સાતસો નેવ્યાસી.
પ્રશ્ન એકતાલીસ, એકથી સો સુધીની સંખ્યા લખીએ ત્યારે જીરોથી નવમાં કયો અંક સૌથી ઓછી વાર આવે? તો એમાં આવશે ઓપ્શન એ શૂન્ય. પ્રશ્ન બેતાલીસ, નવ અને જીરો અંકોનો પુનરાવર્તિત ઉપયોગ કરી છ અંકની સૌથી નાની સંખ્યા કઈ બને? તેમાં આવશે ઓપ્શન સી નવ લાખ નવ્વાણું. પ્રશ્ન તેતાલીસ, ત્રણ અંક ધરાવતી કુલ સંખ્યાઓ કેટલી છે? ઓપ્શન બી નવસો.
તો અહીંયા આપણે ગોળ રાઉન્ડમાં શું કયો અંક આવશે, ત્રિકોણમાં કયો અંક આવશે અને ચોરસમાં કયો અંક આવશે તે જોવાનું છે. તો ગોળમાં આવશે ત્રણ, ત્રિકોણમાં આવશે નવ અને ચોરસમાં આવશે ત્રણ.
પ્રશ્ન પિસ્તાલીસ, નીચેનામાંથી કયા જૂથમાં સૌથી વધુ મૂળ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે? તો ઓપ્શન ડી અગિયારથી વીસ. પ્રશ્ન છેતાલીસ, સાત અંકની સંખ્યામાં અંક આઠ સંખ્યામાં એક જ વાર તથા સંખ્યાની વચ્ચોવચ્ચ આવે છે, તો આઠની સ્થાન કિંમત શું હોય? તો એમાં આવશે ઓપ્શન બી આઠ હજાર. પ્રશ્ન સુડતાલીસ, કોઈપણ સંખ્યાની પૂર્વગામી અને અનુગામી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો ઓપ્શન એ બે.
તે આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. તો આપણે ઉદાહરણ તરીકે અહીંયા પચીસ એક સંખ્યા લીધી છે. હવે પચીસની અનુગામી સંખ્યા એટલે કે પચીસ પછી આવતી સંખ્યા છવ્વીસ અને પચીસની પૂર્વગામી એટલે કે પચીસની પહેલાં આવતી સંખ્યા ચોવીસ. હવે એ બંનેનો આપણે તફાવત લઈએ, બાદબાકી કરીએ એટલે જવાબ મળશે આપણને બે.
પ્રશ્ન અડતાલીસ, એવી કઈ સંખ્યા બને જેના અંકોની સ્થાન કિંમત સિત્તેર, છ હજાર, એંસી હજાર અને ત્રણ હોય? તો ઓપ્શન સી છ્યાસી હજાર તોતેર. પ્રશ્ન ઓગણપચાસ, એ વત્તા બી તથા ટુ એ વત્તા બી બંને જોડમૂળ સંખ્યાઓ હોય તો એ અને બી ની કિંમત શોધો.
હવે અહીંયા આપણે જોઈએ કે ચારેય ઓપ્શન આપેલા છે, એ ચારેય ઓપ્શનમાં આપણે દાખલો ગણીએ એટલે જેનો
તફાવત બે આવતો હોય તે ઓપ્શન સાચો. ઓપ્શન એ, એ બરાબર બે અને બી બરાબર એક. તો પહેલાં આપણે એ વત્તા બી છે એમાં આપણે એ અને બીની કિંમત મૂકીએ એટલે જવાબ મળશે ત્રણ. અને ટુ એ વત્તા બી એમાં આપણે એ અને બી એ બંનેની કિંમત મૂકીએ તો આપણને જવાબ મળશે પાંચ. તો એ બંનેનો તફાવત લઈએ, પાંચ માઇનસ ત્રણ બરાબર બે.
ત્યાર પછી છે બી, એ બરાબર પાંચ અને બી બરાબર છ. તો આપણે એ વત્તા બીમાં પાંચ અને છ મૂકીએ એટલે જવાબ મળશે અગિયાર. અને ટુ એ વત્તા બી એમાં એ અને બીની કિંમત મૂકીએ એટલે જવાબ મળશે સોળ. તો સોળ માઇનસ અગિયાર બરાબર પાંચ. તો તફાવત આપણને જેમાં બે મળે એ જવાબ સાચો ગણાય, એટલે આ આવશે ખોટું. ત્યાર પછી છે એ બરાબર છ અને બી બરાબર સાત. તો આમાં પણ આપણે એ અને બીની કિંમત મૂકીએ એટલે એકમાં તેર મળશે, એકમાં ઓગણીસ મળશે. તો ઓગણીસ માઇનસ તેર બરાબર તો છ થાય. ત્યાર પછી એ બરાબર ત્રણ અને બી બરાબર એક. તો આમાં આપણે એ અને બીની કિંમત મૂકીએ એટલે એકમાં ચાર મળશે અને એકમાં સાત મળશે. તો સાત માઇનસ ચાર બરાબર ત્રણ. તો અહીંયા આપણે સાચો જવાબ આવશે ઓપ્શન એ, એ બરાબર બે અને બી બરાબર એક.
પ્રશ્ન પચાસ, બત્રીસ શતક વત્તા એકતાલીસ દશક વત્તા આઠ એકમથી કઈ સંખ્યા બને? તો ઓપ્શન બી, ત્રણ હજાર છસો ને અઢાર.